ભાવનગર દિનેશ કુમાર બાબરિયા ઘેટી દાહોદના દેવગઢ બારીયા તાલુકાટા રામા રોડ ઉપર હતી ભારે ઓવરલોડિંગ રેતી ભરેલા વાહનો પર ખનીજ માફિયા સંપૂર્ણ પ્રતિબંધ માંગ કરવામાં આવી હતી પ્રાંત કચેરી દેવગઢ બારીયા પ્રાંત શરીગઢ બારી દ્વારા તેમજ અવરલોડ વાહનો આ રસ્તા ઉપર બેફામ રીતે ઓવર સ્પીડમાં હકારી રસ્તે ચાલતા રાહદારીઓ શાળાએ જતા બાળકો ગ્રામજનો તેમજ અન્ય નાના વાહનો ને આ વાહન ચાલકો ખૂબ જ પરેશાન થાય છે અને ખુબ જ

મામલતદાર અને મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને આવેદન પત્ર આપીને અમારો વિષય એ છે કે હમણાં જ સરકારે અમારે રામાથી નાની સુધીનો રોડ નવો બનાવ્યો છે હવે ત્યાં ઓવરલોડ ટ્રકો જાય છે સમજી લો ને ચાલીસ ટન સાહીઠ ટન આવી ગાડીઓ જાય છે જેના કારણે એની કેપેસિટીનો રોડ હોતો નથી આ તો ગ્રામ્ય લેવલ લોકલ રસ્તો છે એ પ્રમાણે હોય છે આ વાહનો સદંતર બંધ થવા જોઈએ સરકાર શ્રીએ એના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા તો તમામ ગ્રામ પંચાયતોને સરકારે કહેવું જોઈએ કે તમે તમારી ગ્રામ સભામાં ઠરાવ કરી અને જે તે જગ્યાએ માપના ગેટ મારી દો જેની અંદર એસટી બસ સિવાય બીજું કોઈ વાહન પ્રવેશે નહીં અને સૌથી મહત્વની વાત અને અમારા ગ્રામજનો માટે જોખમની વાત કે જ્યારે અમે વાહનો રોકવા ગયા તો વાહનોવાળા ગામ લોકો ઉપર કરવાની વાત કરે ક્યાં ખબર પડી ખબર નથી તરત દોડતા આવી ગયા અને અમને કે વાળા ભાઈ આવું ના ચાલે અને તમે શાંતિ રાખો તમારે ગામમાં રહેવાનું હોય તો ગામની શાંતિ ના દોડશો અરે સાહેબ અમારા ગામમાં રસ્તો જાય છે બેફામ વાહનો જાય છે ઓવરલોડ વાહનો જાય છે અમારા ગામમાં સ્કૂલ છે ડેરી છે ગામની વસ્તી નહીં નઈ કરતા ચાર હજારની છે એટલે વિચાર કરો કે રોડ ઉપર કેટલો ટ્રાફિક હોય અમારો લોકલ ટ્રાફિક હોય પ્લસમાં આવા મોટા ડમ્પર કે રોડ ને આખો બ્લોક કરીને જ જાય તો અમારી પર દાદાગીરી આ દાદાગીરી હવે લોકો અમે ગ્રામજનો વેઠવા તૈયાર નથી આગામી સમયમાં સરકાર નહીં પગલા લે અથવા સ્થાનિક પ્રશાસન આના ઉપર કોઈ કદમ નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણપણે રસ્તા બ્લોક કરો રસ્તા રોકો વાહનો રોકો નામના આંદોલનો ચાલી કરશું અમે કોઈ હિંસાત્મક પગલું નહીં ભરીએ પણ લોકશાહીની ઢબે સંવિધાનને ધ્યાનમાં રાખી અને મહાત્મા ગાંધીના ચીંધેલા છે અને હું તો આપના માધ્યમથી એ બી જણાવું છું કે જ્યાં જ્યાં બી આવા રસ્તા છે જ્યાં જ્યાં બી ડંફરીયા કનડગત છે તમામ રસ્તાવાળાઓ એક સાથે એક સાથે દેવગઢ બારીયા તમામ ગામોને હું તો મારી નમ્ર અપીલ છે તમારા બાળકોનું તમારા ગામનું તમારા રસ્તાનું અમે ટેક્સ ભરીએ છીએ ત્યારે રસ્તો બને છે અને કેટલી આજીદી કર્યા પછી રસ્તો બને એક વર્ષમાં બ્રેક એટલે આ અમને મંજૂર નથી આપ સૌને એટલી મારી વિનંતી છે આપે મને ઇન્ટરમીડિયો બદલ આપ સૌ મીડિયા કર્મીનો આભાર બોલ હવે અમે લોકો કાળિયાગોટાના ગ્રામજનો અમારા તમામ આગેવાનો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાના છે અત્યારે પ્રાંત સાહેબ ને આવ્યું છે અને એનો મુખ્ય સબ્જેક્ટ એ છે કે ઓવરલોડેડ ટ્રકો ચાલીસ ટન ટન અને તે રેતી છે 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 તો તો રેતીનો રેતીના જે વેપારીઓ કે જે લીઝ ધારકો એનો છે માટે સરકારને અને મામલતદાર સાહેબને મારી નમ્ર વિનંતી ગ્રામજનો સામૂહિક વિનંતી કે રેતીના ડમ્પર ઉપર તરત તાત્કાલિક ધોરણે કંટ્રોલ લાવે પ્રતિબંધ મૂકે અથવા અમારા ગામજનો